હાય ગાઈસ, ચાલો આજે આપણે મસાલા રીતે મસાલો. આપણે આ લીધું ઓનિયન અને પછી આ કાંદા અને બીટરૂટ, પછી આ લસણ. આપણે આનું હમણાં પેસ્ટ કરી લઈશું. આમાં હું મરચાંને એવું એ રાખી દઉં. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી દઈશું.
હવે આપણે કઢાઈમાં બે પોણી તેલ લેશું, તેના પછી જીરું નાખશું, તેના પછી ઝીણા સમારેલા ડુંગળી નાખી દઈશું. તેના પછી રેગ્યુલર મસાલા જે રીતના હળદર, ગરમ મસાલો, મીઠું, મરચાં પાવડર એ એડ કરીએ. તેના પછી બોઇલ વટાણા એડ કર્યા, પછી કૂક થવા તેના પછી ટામેટાને બીટરૂટની પ્યુરી એડ કરી દઈશું, પછી કૂક થવા દે. પછી પાઉંભાજી મસાલો નાખશું, તેના પછી બોઇલ પટેટો એડ કરશું. પછી મેશરના હેલ્પથી આપણે મેશ કરી દઈશું પ્રોપર આમ રીતના. પછી લાસ્ટ છેલ્લે આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈશું આમ. જો કેટલી સરસ બન્યું છે ભાજી. જો તમને આ રેસીપી ગમે તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવી રેસીપી માટે ફોલો કરો.